રાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ પ્રાપ્ત કરનાર બહેરામુંગા શાળા પાટણના બધીર રમતવીરો તથા સ્પેશિયલ કોચ ગેમરભાઈ દેસાઈનું સ્વાતંત્ર્ય દિને પાટણ કલેક્ટર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી વારાહી મુકામે યોજવામાં આવી હતી, જેમાં ચાલુ વર્ષે ત્રિવેન્દ્રમ ખાતે રાષ્ટ્રીય કક્ષાએ બધિર ખેલ સ્પર્ધામાં એથ્લેટિક વિભાગમાં 5 રમતવીરોએ 6 મેડલ જીતીને શાળા તેમજ પાટણ જિલ્લાનું અને ગુજરાતનું ગૌરવ વધારેલ છે. જેમાંથી 3 બધિર રમતવીરો ઠાકોર કૃષ્ણોજી 600 મીટર દોડમાં ગોલ્ડ મેડલ તેમજ કરિશ્મા ગણેશજી 1500 મીટર દોડમાં સિલ્વર મેડલ અને 800 મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ, ઘાંચી મારિયા 1500 મીટર દોડ બ્રોન્ઝ મેડલ તથા રાષ્ટ્રીય કક્ષાએ અત્યાર સુધી કુલ 12 મેડલ તથા જિલ્લા અને રાજ્ય કક્ષાએ ખેલ મહાકુંભમાં કુલ મળીને 200 જેટલા મેડલ પાટણ જિલ્લાના ખેલાડીઓએ અપાવનાર માર્ગદર્શન કોચ ગેમરભાઈ દેસાઈનું સ્વતંત્રતા દિવસે જિલ્લા કક્ષાની ઉજવણીમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબહેન ઠાકોર, ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ જિલ્લા વિકાસ અધિકારી તથા પાટણ કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા સન્માનપત્ર એનાયત કરેલ છે. આ પ્રસંગે શ્રી સરસ્વતી બધિર એજ્યુકેશન ટ્રસ્ટ મંડળ તથા શાળા પરિવારે શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા વહીવટી તંત્ર તેમજ જિલ્લા રમતગમત અધિકારી નરેશભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો.